દેવ અને દાનવોએ થઈ અને જ્યારે સમુદ્ર મંથન કર્યું, એમાંથી અમૃત નીકળ્યું, એટલે દેવતાઓ દેવતાઓની અંદર વડચડ ચાલુ થઈ. એમાંથી છતાં વડચડના અંતે દેવતાઓએ તે અમૃતને લીધું. પણ જ્યારે કરાલ ભાલ લાલ ધૂમ્ર વૈ જટા વિપુલ ભાલ ચપ્રભા એ વિખ જ્યારે નીકળ્યું ત્યારે તો કોઈ પચાવી ન શક્યું. એની માટે થઈને પછી શિવની ગોતણથી અને શિવના કોઠાએ જેને જીરવી શક્યું એની માટે થઈ અને ભક્ત કવિ દુલાભાયા કાગ ભગવાન શિવને યાદ કરતા દુહામાં કહે છે, પણ સુરા કંઈક સધીર હે જોને સુરા કંઈક સધીર, અને સંઘરિયા અમૃત સદા, પણ યોલા વિખને વિખને સંઘરે વીર, હરે રે વો તો કોઠા હરના ગાગડા.